ગામનો ખૂબ જ આખા ગામ, આખું ગામ આજે સરસ્વતી નદી પર જે ઉમરેચા બેરેજ ચેકડેમ પર હાજર છે. અત્યારે પોતે આખા ગામના તમામ લોકો, માતાઓ, બહેનો આવી અને નદીને પાણીને વધાવી પણ છે સરસ્વતી નદી પર. એટલે આ પબ્લિક છેક રાતે 2 વાગ્યા સુધી અત્યાર સુધી પબ્લિક નદી પર જોવા મળી રહી છે. એટલે આખી પબ્લિક, આજુબાજુના વિસ્તારની પણ પબ્લિક ખૂબ આવી છે. એટલે પબ્લિકની ખુશાલીનો કોઈ પાર નથી અને આનંદનો કોઈ પાર નથી. જે ઉમરેચા બેરેજ ડેમ અત્યારે આપ જોઈ રહ્યા છો કે જે આજે ઓવરફુલ થઈ રહ્યો છે, ખૂબ જ આનંદ છે. ખેડૂતોમાં ખુશાલીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ ઘણા બોર એવા જે બંધ થઈ ગયા હતા એ બોર ચાલુ થશે. જે પાણી તળ ઊંડા ગયા હતા એ પાણી ઉપર આવશે. એટલે એના માટે ખેડૂતોનો કોઈ ઉત્સાહનો કોઈ પાર નથી એમ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.